આજથી રાપર એસટી ડેપો દ્વારા વિશ્વ પ્રસિદ્ધ વર્લ્ડ હેરિટેજ સાઇટ ધરાવતા ધોળાવીરા અને વિશ્વ પ્રસિદ્ધ હેવન ટુ રોડ પર ખાવડા થઈ ભુજ જતી એસટી બસ શરૂ કરવામાં આવી છે. આ અંગે રાપર ડેપો મેનેજર જયદીપ પી જોશીએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે જિલ્લા એસટી વિભાગીય નિયામક યોગેશ પટેલ પાસે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા આ રૂટ માટે એસટી બસ શરૂ કરવા માટે માંગ કરવામાં આવી હતી. તે અન્વયે આજથી રાપરથી બપોરે 1 વાગે નીકળી ભુજ સાંજે 7 વાગે પહોંચશે. જતા અને પરત બંને સમયે વાયા બાલાસર, ધોળાવીરા અને ખાવડા જતા અને પરત બંને સમયે via Balasar, Dholavira, Heaven to road થઈ ખાવડા થઈ ભુજ જશે. આ રૂટ પર બસ શરૂ કરવામાં આવતા બંને રૂટનો લાભ પ્રવાસીઓ અને ખાવડા ખડીરના લોકોને મળી રહેશે. રાપરથી ધોળાવીરા ભુજનું ભાડું રૂપિયા 141 રાખવામાં આવ્યું છે, તેમજ ડેપો મેનેજર શ્રી જોશીએ એક યાદીમાં જણાવ્યું હતું. રાપર એસટી ડેપો દ્વારા વિશ્વ પ્રસિદ્ધ રાપર ધોળાવીરા હેવન ટુ રોડ ખાવડા ભુજ એસટીનો પ્રથમ રૂટ શરૂ કરવામાં આવ્યો હતો. હેવન ટુ રોડ પર 10 મિનિટ માટે સ્ટોપ આપવામાં આવતા પ્રવાસીઓ નિહાળવા માટે આવશે. રાપરથી બપોરના 1 વાગ્યાના સુમારે તથા ભુજથી પરત એ જ રૂટ પર સવારના 6 વાગ્યાનો રૂટ શરૂ કરવામાં આવ્યો છે.
રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા અમારા એસટીના વિભાગીય નિયામક યોગેશભાઈ પટેલ સાહેબને એક ડિમાન્ડ કરવામાં આવી હતી, જે માન્ય રાખી કલેક્ટર સાહેબના હુકમથી આજરોજ રાપરથી Bhuj via Dholavira road to heaven Khavda માટેની એક નવીન રૂટ શરૂ કરવામાં આવે છે, જેનો સમય રાપરથી બપોરે 1 વાગે નીકળી Dholavira road to heaven Khavda Bhuj night થશે, જે ભુજ સાંજે 7 વાગે પહોંચશે તથા ભુજથી એ જ રૂટ ઉપર પરત સવારે 6 વાગે નીકળી રાપર 12 વાગે આવશે, જેમાં રાપર તાલુકાના તથા ભુજ તાલુકાના તમામ પ્રવાસીઓને સારી સુવિધા મળી રહે અને ઇઝીલી કનેક્ટ થઈ શકે તે હેતુથી સ્પેશિયલ રોડ ટુ હેવન ખાતે માટેનો એક રૂટ મંજૂર કરવામાં આવ્યો છે, જ્યાંથી શરૂ કરવામાં આવે છે. પ્રવાસી જનતાને રોડ ટુ હેવન માટેનો પણ એક લાભ મળી શકે, પ્રવાસન નિગમ દ્વારા પણ આ બાબતને પ્રાધાન્ય મળે અને મુસાફરોને પણ એક રોડ ટુ હેવનનો અનેરો આનંદ મળી શકે તે માટે 10 મિનિટનો હોલ્ટ પણ રોડ ટુ હેવન ખાતે આપવામાં આવ્યો છે. તો તમામે તમામ મુસાફર જનતાને આનો લાભ લેવા વિનંતી છે.